નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. શ્રી રોકડિયા હનુમાનજી દાદા સેવક સમુદાય દ્વારા ચાલી રહેલ જ્ઞાન યજ્ઞની થઈ પૂર્ણાહુતિ. તો રોકડિયા દાદાના સાનિધ્યમાં કથાક્રમ બાદ શ્રી હનુમંત યજ્ઞ યોજાયો, તો મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. શ્રી રોકડિયા હનુમાનજી દાદા સેવક સમુદાય દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની થઈ પૂર્ણાહુતિ. તો બીજા દિવસે શ્રી હનુમંત યજ્ઞનું ધાર્મિક આયોજન કરાયું હતું. તો સાથોસાથ કથા મંડપ સ્થળે મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરાયું હતું. મહુવા શહેરના શ્રી રોકડિયા હનુમાનજી દાદા સેવક સમુદાયના યુવાનોએ ભવ્યાતિ ભવ્ય અને અતિ ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરી મહુવા શહેરના ઇતિહાસમાં એક સપ્તાહ પોતાના નામે અંકિત કરી દીધું છે. આ ઐતિહાસિક ક્ષણોની વાત કરીએ તો મહુવા શહેરના રોકડિયા હનુમાનજી દાદા સેવક સમુદાય દ્વારા તારીખ 24/12/23 ને રવિવારથી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું હતું. જ્ઞાન યજ્ઞ દરમિયાન વિવિધ પાવનકારી ઉત્સવો ધર્મને અનુસરી સુંદર રીતે ઉજવવામાં આવ્યા હતા. તો જ્ઞાન યજ્ઞ દરમિયાન વિશેષ મહાનુભાવો કથાનું શ્રવણ કરવા આવી પહોંચ્યા હતા. તો શ્રી રોકડિયા હનુમાનજી દાદા સેવક સમુદાય દ્વારા આ મહાનુભાવોનું સન્માન પણ કરાયું હતું અને તારીખ 30/12/23ના રોજ જ્ઞાન યજ્ઞની પૂર્ણાહુતિ થઈ હતી. તો તારીખ 31/12/23ને રવિવારના રોજ શ્રી રોકડિયા હનુમાનજી દાદાના સાનિધ્યમાં શ્રી હનુમંત યજ્ઞનું સુંદર અને ધાર્મિક આયોજન કરાયું હતું, જેમાં ખાસ નટવર પ્રિય એવા પૂજ્ય શ્રી પ્રહલાદભાઈ શાસ્ત્રી ઉપસ્થિત રહી અને આશીર્વચન આપ્યા હતા. તો આ શ્રી હનુમંત યજ્ઞમાં રોકડિયા હનુમાનજી દાદાના સેવકો યજ્ઞમાં બેસી ધર્મને પરંપરાને અનુસર્યા હતા. તો વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શ્રી હનુમંત યજ્ઞને ધાર્મિકતા અને વિધિ વિધાન પ્રમાણે કરાયો હતો.
તો શ્રી હનુમંત યજ્ઞની પૂર્ણાહુતિ બાદ મહુવાના કૃષ્ણા કોમ્યુનિટી હોલ ખાતે મહાપ્રસાદનું સુંદર અને ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું હતું. શ્રી રોકડિયા હનુમાનજી દાદા સેવક સમુદાયના યુવાનોએ જ્ઞાન યજ્ઞ, શ્રી હનુમંત યજ્ઞ અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરી ઇતિહાસ રચી દીધો છે અને સમગ્ર મહુવાના નગરના લોકો આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા છે.
જેની જોતા હતા રાહ, જે સમયની આપણે બધા પ્રતીક્ષા કરતા હતા, એ જ પ્રતીક્ષા પ્રભુએ આપણને એની કૃપાથી પૂર્ણ કરી. અહીંયા હનુમંત દાદાનો ગલી ગલીમાં વાસ છે, શેરી શેરીમાં વાસ છે અને માત્ર ને માત્ર શેરી અને ગલીના છોકરાઓના હૃદયમાં કે ભક્તોના હૃદયમાં નહીં, પણ આખા મહુવાના જન જન પ્રતિજનના હૃદયમાં દાદા બિરાજે છે. 7 દિવસમાં મારે જેને જેને ત્યાં જ્યાં જ્યાં જવાનું થયું એ બધે એક જ વાત કરી કે રોકડિયા દાદાની જો કથા હોય તો પછી કંઈ કહેવાનું હોય જ નહીં. આપ સહુના સહિયારા સહયોગથી, બધાના સહિયારા સહયોગથી સુંદર મજાની ભાગવતની 7 દિવસની આપણે કથા સાંભળી, ભગવદ ગુણગાન શ્રવણ કર્યા. આજના દિવસે 8મા દિવસે આ યજ્ઞ સાથે સાથે હમણાં મહાપ્રસાદની તૈયારી થઈ રહી છે.
શહેરના કંપોજ વિસ્તારમાં આવેલ ઠક્કર બાપા મંદિર ખાતે આયુષ્યમાન કાર્ડ નવા બનાવવાને લઈ અર્બન હેલ્થ સેન્ટર 2 દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય લોકોમાં યા ગરીબ પરિવારમાં ઓચિંતું હોસ્પિટલને લગતી કોઈ તકલીફ આવી પહોંચે ત્યારે પૈસાની સગવડતા ન હોય તેને લઈ ઘણી જ મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. આર્થિક પરિસ્થિતિ નબળી હોય અને પૈસા ન હોવાને કારણે લોકો ગંભીર રોગોની સારવાર પહેલાના સમયમાં મેળવી શકતા ન હતા. પણ આવી તમામ મુશ્કેલીઓનો અંત આવી ગયો છે. ભારત સરકાર દ્વારા આયુષ્યમાન ભારત કાર્ડ ગરીબ પરિવારોને વિના મૂલ્યે ઉપલબ્ધ કરાય છે અને આ આયુષ્યમાન ભારત કાર્ડમાં 10 લાખ સુધીની ગંભીર રોગોની આરોગ્યની સારવારનો લાભ લઈ શકાય છે. જેથી ગરીબ પરિવારો, આર્થિક સંકળામણ અનુભવતા અને ગંભીર બીમારી ધરાવતા લોકો આ આયુષ્યમાન ભારત કાર્ડ બનાવી સરકારશ્રી તરફથી અપાયેલ લાભ મેળવી શકે છે. ત્યારે આવી સરકારશ્રીની યોજના અને ગરીબ પરિવારોને લાભ મળી શકે તેવા સારા હેતુ માટે મહુવા શહેરના કંપોજ વિસ્તારમાં આવેલ ઠાકર બાપા મંદિરમાં આયુષ્યમાન ભારત કાર્ડ બનાવી આપવા અર્બન હેલ્થ સેન્ટર 2 દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ આયુષ્યમાન ભારત કાર્ડની તમામ માહિતી અને નવું કાર્ડ બનાવવા જરૂરી ડોક્યુમેન્ટની વિગતો પણ આપવામાં આવી હતી. આ કેમ્પમાં અર્બન હેલ્થ સેન્ટર 2ના હાર્દિકભાઈ દવે, હસમુખભાઈ બગડા તો આરબીએસકે રૂખસારબેન વગેરે જહેમત ઉઠાવી હતી. તો ભારતીય જનતા પાર્ટીના વિજયભાઈ શિયાળે પણ આ વિસ્તારના ગરીબ પરિવારોની વહારે આવી આયુષ્યમાન ભારત કાર્ડ બનાવવા મદદરૂપ બન્યા હતા. અયોધ્યા ખાતે યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ કળશ યાત્રા આવી પહોંચી મહુવાના ગાંધીબાગ ખાતે. તો ગાંધીબાગના છત્રી ગ્રુપ દ્વારા અક્ષત કળશનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું. આગામી 22 જાન્યુઆરીના શુભ દિને અયોધ્યા ખાતે યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અક્ષત કળશ આવી પહોંચ્યો મહુવાના ગાંધીબાગ ખાતે. ઢોલ નગારા સાથે છત્રી ગ્રુપના સભ્યોએ સ્વાગત પણ કર્યું. અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના નિજ મંદિરનો દિવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે, જેમાં 22 જાન્યુઆરીની શુભ ઘડીએ પ્રભુ શ્રી રામ પોતાના નિજ મંદિરમાં શુભ ભાવ સાથે પ્રસ્થાપિત થશે. ત્યારે અયોધ્યા પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત કળશ યાત્રા મહુવા શહેરના ગાંધીબાગ ખાતે આવી પહોંચી, જ્યાં છત્રી ગ્રુપના સભ્યો દ્વારા ઢોલ નગારા અને જય શ્રી રામના નાદ સાથે અક્ષત કળશનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
અક્ષત કળશના સ્વાગત સમયે રામ પાસ રહો જગ્યાના મહંત શ્રી રાજુ બાપુ અને શ્રી પુનિત બાપુ હરિયાણી કથાકાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો વાસુભાઈ જુરાણી અને ડોક્ટર કમલેશભાઈ જોશી દ્વારા પ્રભુ શ્રી રામના મંદિર નિર્માણ અને સંઘર્ષના સંસ્મરણોને વાગોળ્યા હતા અને ભાવેશભાઈ કાણકિયા દ્વારા પ્રસાદની સુંદર વ્યવસ્થા ઊભી કરાઈ હતી. તો મુકેશભાઈ ગોહિલ દ્વારા અલ્પાહાર, તો ડોક્ટર કનેજિયા દ્વારા ચા કોફીની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ધાર્મિક કાર્યક્રમને સફળ અને સુંદર બનાવવા કિરીટભાઈ મહેતા, બાપા સીતારામ ઇલેક્ટ્રોનિક્સે જહેમત ઉઠાવી અને તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. મધ્યપ્રદેશના ગુના જિલ્લામાં માર્ગ અકસ્માતમાં 13 લોકોના મોત નીપજ્યા હતા. મૃતકોના પરિવારજનોને દિલસોજી પાઠવી, મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી, તો સહાય રાશિ પણ પૂજ્ય મોરારી બાપુ દ્વારા અર્પણ કરવામાં આવી. મધ્યપ્રદેશમાં અકસ્માતમાં 13 લોકોના મોત થતા વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી તો સહાયતા રાશિ પણ અર્પણ કરી. મધ્યપ્રદેશમાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલાઓને પૂજ્ય મોરારી બાપુ દ્વારા શ્રદ્ધાંજલિ અને રૂપિયા 1,95,000ની સહાયતા રાશિ પરિવારજનોને અર્પણ કરવામાં આવેલ છે. તાજેતરમાં મધ્યપ્રદેશમાં ગુના જિલ્લામાં એક દર્દનાક માર્ગ દુર્ઘટના સર્જાઈ હતી. ગુનાથી આરોન જઈ રહેલી એક ખાનગી બસ અન્ય વાહન સાથે ટકરાતા અકસ્માત સર્જાયેલ અને આગ લાગી ગઈ હતી. આ ઘટનામાં 13 લોકોના મોત નીપજેલ અને અન્ય 15 જેટલા લોકોને ગંભીર ઈજાઓ થયેલ. પૂજ્ય બાપુએ તમામ મૃતકોના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા 15,000 લેખે કુલ મળી રૂપિયા 1,95,000ની સહાયતા રાશિ અર્પણ કરેલ છે. પૂજ્ય મોરારી બાપુએ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના નિર્વાણ માટે પ્રાર્થના કરેલ છે અને તેમના પરિવારજનોને દિલસોજી પાઠવી છે. મધ્યપ્રદેશના રામકથાના શ્રોતાઓ દ્વારા આ રાશિ પહોંચાડવામાં આવશે. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને LEAD MAHUVA NEWSની સમગ્ર ટીમ, શુભરાત્રી.